એટલે માર્ક્સ આપી દીધા છે, હવે ફાઇનલ રિઝલ્ટ આપશે.
માર્ક્સ આપી દીધા છે.
હા, દરેક વિદ્યાર્થીના માર્ક્સ આપી દીધા છે,
ઓકે, હવે ખાલી મેરિટ મૂકવાનું બાકી છે.
હવે મેરિટ મૂકવાનું છે. પણ એમાં તકલીફ એ થઈ છે કે માની લો કે જે વિદ્યાર્થીના 32 માર્ક્સ ન થતા હોય, હું એક સ્ટુડન્ટ તરીકે પેપર આપું છું, મને આ 10 પ્રશ્નો જોઈને ખબર પડી ગઈ કે આ પ્રશ્ન કદાચ ખોટા પડશે એટલે રદ થશે તો મને માર્ક્સ મળી જશે, એટલે મેં એ સ્કીપ કરી દીધા હોય.
હમ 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 હા. હમ
એટલે એ 10 પ્રશ્નો ગુજરાતના મોટાભાગે વિદ્યાર્થીઓ સ્કીપ કર્યા હોય.
હમ
હવે અત્યારે એ પ્રશ્ન સ્કીપ કરીને એમને વિદ્યાર્થીના મનમાં એવી આશા હોય કે આના મને માર્ક્સ મળી જશે, એની જગ્યાએ અત્યારે ખોટા પાડી દીધા.
માર્ક્સ મળી જશે.
એટલે માની લો કે તમારે 32 લાવવાના હતા ને તમારે હવે 26 થાય છે, તો એમાં તમારો તો વાંક હતો નહીં.
હમ હમ હમ
તમે તો એ આશા હતા કે આ ખોટા પડશે તો મારા 2.5 માઇનસ થશે, એના કરતાં ભરતી બોર્ડની ભૂલ છે તો એ રદ કરશે, અને એવું ભરતી બોર્ડે કરેલું છે. માની લો કે આ બે પ્રશ્ન છે, જો અહીંયા પ્રશ્ન છે એમને લખેલું છે કે ક્વેશ્ચન કેન્સલ, તો આ પ્રશ્ન કેમ કેન્સલ થયો?
હમ હમ
તો કે અહીંયા જી લખેલું છે ને ત્યાં જી ન આવતું હતું, એટલે ન નહોતું એટલે એમને કેન્સલ કર્યું.
હમ
અચ્છા, કઠણાઈની વાત એવી કહેવાય કે આ લોકો, આપણે એવું કહીએ છીએ કે છોકરાઓ હોશિયાર હોય છે, તો ભરતી બોર્ડના અધ્યક્ષ તો એનાથી હોશિયાર હોય ને.
હમ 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 ઓબ્વિયસલી.
આ પ્રશ્ન એક એમને કેન્સલ કર્યો. તમે ખાલી આ પ્રશ્ન વાંચો, જો આ પ્રશ્ન કેન્સલ છે, બરાબર? આ પ્રશ્ન વાંચો ને ઓપ્શન જુઓ.
હમ નીચે પૈકી કયો વિકલ્પ આપેલા જૂથમાં તાર્કિક રીતે બંધ બેસતો નથી? ગ, પ, મ, ખ. અચ્છા.
ઓકે, હવે આ ગ પ મ ખ ઉપરથી એટલું તો નક્કી થાય કે આ કક્કાનો પ્રશ્ન છે.
હા હા.
ઓકે, જે વાહિયાત માણસો આ પેપર કાઢે છે એને જો એ કક્કાનો પ્રશ્ન કાઢતા ન આવડતો હોય તો એવી અપેક્ષા કઈ રીતે રાખી શકે ગુજરાતનો છોકરો UPSCના પ્રશ્ન સોલ્વ કરી શકશે એ કોન્સ્ટેબલ માટે? એક આ એમને ખોટો પાડેલો છે, કક્કાનો પ્રશ્ન એમનાથી સાચો નથી નીકળતો, અને એમની અપેક્ષા એવી છે કે ભાઈ આ વસ્તુ તમે જે કર્યું છે એ બરાબર જ છે.
હમ હમ
હવે છોકરા એ કહે છે કે આ ખોટું છે તો ખોટું છે, પણ અમને કયો તો ખરા કે આ આવે છે એમાં એમ આ ફકરા ઉપરથી જવાબમાં તો આવતું નથી.
હમ
ખરેખર આ ગુજરાતીમાં ભાષા શૈલી, ભાષા વૈભવના પ્રશ્નો છે કે જેમાં તમારે તમારી તાર્કિકતા, ભાષા શૈલી પ્રમાણે આમાં જો 5 પ્રશ્ન છે ને પાંચે પાંચ પ્રશ્ન જોડણીના છે. તમે જો ચારે ચાર ઓપ્શન સેમ છે, તો આનો મતલબ કે ફકરા ઉપરથી જવાબ નથી લખવાના, જોડણી આવડતી હોય તો જવાબ લખવાના છે.
હમ હમ.